સુરત સિવિલ હોસ્પિટલના ઓર્થો OPDમાં સગર્ભા માતાને જાહેરમાં બાળકને જન્મ આપ્યો. પ્રસૂતાની પીડા સાથે લેબર રૂમમાં જતા રસ્તે જ પ્રસૂતિ થઈ. નવસારી બજારની રહેવાસીએ બેબીને જન્મ આપ્યો. સુરત સિવિલ હોસ્પિટલમાં ઓર્થોપેડિક વિભાગની OPD બહાર જ એક 25 વર્ષીય મહિલાને અચાનક પ્રસૂતિની પીડા ઉપડી હતી. બાળક થોડું બહાર પણ આવી ગયું હતું, જેથી તેને અન્ય વિભાગમાં લઈ જઈ શકાય એમ ન હતું. સફાઈ કામદાર, નર્સ અને અન્ય બહેનોએ સાડી તેમજ દુપટ્ટાની આડસ કરીને બાળકને જન્મ અપાવ્યો હતો. હાલ બાળક અને માતાની બંનેની તબિયત સામાન્ય હોવાનું જાણવા મળ્યું છે. સુરત સિવિલ હોસ્પિટલના ઓર્થો OPD બહાર પસાર થતા હતા ત્યારે માતા સ્ટ્રેચર લેવા માટે ગઈ હતી. એ દરમિયાન અચાનક સગર્ભાને પ્રસૂતિની પીડા ઉપડતા જ જેથી તે ઓર્થો OPD બહાર બાકડા પર સૂઈ ગઈ હતી. બાળકની OPD બહાર પ્રસૂતિ થતા લોકો જોતા હતા. નર્સિંગ સ્ટાફ અને ઇમરજન્સી વોર્ડના ઇન્ચાર્જ ઇકબાલ કડીવાલા તાત્કાલિક દોડી આવ્યા હતા. ત્યારબાદ સફાઈ કામદાર અને નર્સિંગ સ્ટાફને બોલાવીને પ્રસૂતાને સાડી અને દુપટ્ટાથી કોર્ડન કરવામાં આવી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News.
Iqbal Kadiwala, in charge emergency medical ward. આજરોજ સવારે OPD વિભાગમાં હું મારા કામ અર્થે ઓર્થોપેડિક વિભાગમાં જતો હતો ત્યારે રાઠોડ પરિવારની એક દીકરી એ સગર્ભા હતી અને એને પેઇન સ્ટાર્ટ થયેલું હતું, જેને કારણે એ લોબીની બહાર જ એનું બચ્ચું બહાર આવી ગયેલું હતું, પાણી પણ પડી ગયેલું હતું અને એવા સંજોગોમાં લોકોનું ટોળું હતું ત્યાં. તે વખતે સફાઈ કામદાર બહેનો અને નર્સિસને બોલાવીને તાત્કાલિક એને એની પોતાની પ્રાઇવેસી માટે ઓઢણીને બધું કોઈ સાડીનો દુપટ્ટા સાથે એની પ્રાઇવેસી કરી તાત્કાલિક એને સ્ટ્રેચર પર લેવડાવ્યું અને રાગિનીબેન વર્માના યુનિટના રેસિડેન્ટ રંજીબેનને બોલાવીને એને વોર્ડમાં તાત્કાલિક લેબર રૂમમાં રવાના કર્યું. હંસાબેન વસાવા નામના સિસ્ટરે એને પ્રથમ ક્રાઇમ કરાયું. ડૉક્ટર અને નર્સિસ એને લઈ જઈ અને લેબર રૂમમાં એને વ્યવસ્થિત એની સારવાર ચાલુ કરી દેવાથી 2.6 કિલોનું બાળકીનું વજન, માતા અને બાળક બંને તંદુરસ્ત છે અને રસ્તામાં આ ડિલિવરી થઈ અને એ પણ બેહોશ થઈ ગયેલી હતી બેન. એવા સમયે તાત્કાલિક એને સારવાર મળતા માતા અને બાળ બંને બચી ગયા છે અને બાળક પણ એનું તંદુરસ્ત છે. ભગવાને એમને આ સેવા કરવાનો મોકો આપ્યો.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.